એ ઘેરાના
આ ભાઈ છે ઇન્ડિયા થી આજે મારા મારા ગાર્ડનમાં કામ કરવા માટે કરી લુગડા ધોવે ને સમરમાં તો કામ લઈ.
બે ટોપિયાના છે.
આ તપેલાના ત્રણ સીબા એ બાપા નીકળી બાપા રોલે લે.
એ ઢીલો છે.
હાલો, હવે આ ઇન્ડિયાનો માલ સામાન જોઈ લે. આ નીકળી પણ જોઠો
ઠોકની
તો આ એક આ તવી નીકળી. આમાં વધારે પડે. ચલો મિત્રો, અમારા ઇન્ડિયાથી પાર્સલ આવેલા છે, તો તમે જોઈ લો કેટલા કેટલા મોટા છે. એક એક પાર્સલ ઓગણત્રીસ ને અઠ્યાવીસ કિલાનું છે. તો અમારા ઇન્ડિયાથી આ ચાર બોક્સ આવી ગયા છે. મમ્મીને ઇન્ડિયાથી આવ્યા ને ત્યારે એ લોકોને એક એક જ બેગ હતી, તો વજન બહુ વધી ગયો હતો. તો આ એક એક બે બે બોક્સ છે એ ફિફ્ટી કિલાનું, ફિફ્ટી એટ કેજીનું બધી એમ છે. તો જેટલા પાર્સલ બધી કર્યું હતું એ આજે આવી ગયું છે અમારે. તો હવે ઓપન કરીને જોઈ લઈએ એમાં બધી હું હું પાર્સલ કરેલું છે અને હું હું નીકળે છે એમાંથી. ઓપનિંગ ચાલુ થઈ ગયું છે. આપણે જોઈએ આમાં હું નીકળે. આપણે તો ખાલી ખોલવાનો શોખ છે. પાર્સલ ઓપન કરીને પછી ફેદી નાખવાનું અને પછી જેનું જેનું હોય પાર્સલમાં એ બધું આપી દઈએ. એટલે તો પહેલાં તો આમાં કુરકુરે નીકળે છે. ઓહો, આમાં તો ઓલા જબ્બા નીકળ્યા જો.
આમાં શું છે?
તો આમાં માંડવી છે. તો આમાં સૂકી માંડવી નીકળી છે. ગામડેથી લાવેલા છે મારી મમ્મી ને મારી દાદીના ભાઈની ઘેરથી. એટલે વેફર નીકળી છે એમાં. એ બોટી, આવું છે, રૂમાલ છે.
એ સોન્યું છે.
ના, બધી કુર્તાના સોયણા છે બધી. આ તો જો ખુશ થઈશ. વેફર એને આવી ગઈ ને.
દિશો ખુશ થઈ ગયો. આ લીધું છે કે બાકી છે? આમાં ધાણા જીરું છે, મસાલો. આ એક પાંચ કિલોનું પેકેટ છે.
ઢીલા લાગે છે.
આમાં છે પાપડ,
આમાં છે પાપડ.
બેમાં પાપડ જ છે.
ખોલી રાખો ખોલી.
આ બીજું પાર્સલ છે, એમાં શું છે ખુલે પછી બતાવ.
બીજા પાર્સલમાં કઈ નીકળે છે ખબર નહીં એમાં.
સાડી છે મમ્મીની.
બીજી પણ ફૂટી ગયો.
મમ્મી, આમાં સારી છે તારી?
હા, મારી આ ફોનની જૂની બધી ઇસ્ત્રી કરાવી.
આમાં મમ્મીની સાડી આવી ગઈ છે.
પટ્ટી મારવાનું.
તો આ પાર્સલમાં નીકળ્યું છે છોકરાની લાણ.
જો
જો ભાઈ, આમાં
ઇન્ડિયા માવો આવ્યો છે આમાં તો.
આમાં માવો આવ્યો જો, અને આમાં છે લોલીપોપ.
લોલીપોપ છે.
તો આ પાર્સલમાં બધું, આ તો પોસી પોસી રબડી છે, રબડી ને પણ છોકરાનું પોસું પોસું જેલી છે.
હા તો જો ખુશ થઈ. જેલી ચોકલેટ છે.
આખું પાર્સલ પણ આ છોકરાની લાણસ છે, ભૂંગળા બટેટાવાળી.
આ છે ગરમ મસાલો.
તો આમાં ગરમ મસાલો ને ડાળિયા છે. આ પોટલીમાં ડાળિયા છે, આ આખી હું ઓપન કરતો નથી. આમાં છે ગરમ મસાલો.
હા, એ ગરમ મસાલો.
આ બોટીને જોઉં સરસ પાર્સલ ઉપર. આ બીજું પાર્સલ આમાં અંદર હતું, એ ખોલે છે. હું નીકળે બતાડીએ તમને પછી અમે.
ત્યાં તો એક ખોખાના લગભગ કાર્તિકને કપડાં
તો આ ખુલી ગયું છે પાર્સલ. હવે આમાં બધું બતાવે. હું
તો આ પાર્સલમાં નીકળ્યું છે આ કંઈક ફાઇલ છે, ડોક્યુમેન્ટ રાખવાની, આવી રીતે લઈ જવાની સુટકેસની જેમ લેપટોપ રાખવાની.
એ એલો રાખવાનો, લેપટોપ રાખવાનું, એ ફાઇલ લીધી છે.
અને આમાં કુર્તા નીકળ્યા છે, પછી પાણીની કે શાની જે ભરવું હોય એમાં એ થર્મસ છે.
પાણી બાટલો છે.
યસ ભરકો બેઠતો ના આદિવાસી તેલ કોઈને મંગાવવું હોય હેર લાંબા કરવા માટે કરીને મારા જેવા, તો આદિવાસી તેલ યુઝ કરો તો લાંબા હેર થાય. તો આ મારા આદિવાસી તેલથી બધા લાંબા થયા છે. આમાં છે જબલા.
ભાઈ, તેલ નાખી બધું કરતું જ.
What is this?
કુર્તો છે.
આ કીને શું કુર્તો? તો આમાં આમાં આટલા કુર્તા નીકળેલા છે બધા મિક્સમાં. આ જે ફંક્શનના જે નવરાત્રી ને જે કાંઈ હોય ને એના.
જો આ કુર્તા આવી ગયા છે બધીના નવરાત્રીના હમણાંથી.
તો આ ઇન્ડિયાથી જે આ કુકર આવ્યું છે, બારોબારથી સ્ટીલનું દેખાય, અંદરથી છે ટીનનું. આ એક કરસો છે, એમાં અંદર છે આની સીટી, નાની કીટલી શા શા માટે કરીને માટે કરીને જગ ના શા માટે કરીને છે. હા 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 મિત્રો, આમાં તો વરી નીકળી છે, વરી, પોરબંદરની ફેમસ વરી.
પોરબંદરની ફેમસ વડી.
તમે કાઢી મૂકો.
આમાં બીજું છે બધું વેફર્સ ને એવું બતાવે.
મને ગયા હતા ને ત્યારે પૈસા આપ્યા
આમાંથી કપડાની એક જોડી નીકળી છે અને ત્રણ શર્ટ છે.
પાંચસો રૂપિયા. શું એની ખાવા કાર્તિકના કપડા છે.
ઇન્ડિયાથી આવે પાર્સલ ને એમાં કપડાં હોય ને એવું બને જ નહીં.
આ ત્રણ કુર્તા નીકળ્યા છે લેડીઝોના.
તમારા કામની વસ્તુ નથી.
આ એમ રાખ.
આ એક જોડી સંપલ આવેલી છે. આ જબલા ટિફિન બાંધવા માટે કરીને બોક્સમાં. આ બીજું બોક્સ ઓપન થાય છે. એક બોક્સમાં તો બધું ખોલીને જોઈ લીધું કે એમાંથી હું નીકળું. આપણે બીજું બોક્સ ઓપન કરીને જોઈ લઈએ.
જો આનું ખાવાનું પતી ગયું હોય પાછું આવી ગયું.
અરે તને તો ક્યાંય શાંતિ રહે.
બીજું ખુલી ગયું છે.
ચાલો બીજું આપણું. હા, તો એમાંથી પણ એક બાજુ બોક્સ નીકળ્યું. જો આ સિંગ ભજીયા છે, મસ્તી છે, આ મેગી મસાલો, આ બધી મસ્તી સુપારી છે.
મેગી મસાલા,
ત્રણ પેકેટ મસ્તી સુપારીના. અને તો આમાંથી પણ નાના નાના પાપડ જેવા જ ભૂંગળા છે. આ કશ્મીરી મસાલો, બે કશ્મીરી મસાલો નીકળ્યો છે. અને બીજો આમાં આઠાણાની બંની છે. તો આ બે છે કેરીનું પીકલ આથણું, બહુ ખાટું આવે આ.
બીજા કુર્તા નીકળ્યા છે આમાંથી.
તો આ બીજા પાંચ કુર્તા આમાંથી નીકળ્યા છે. આ તો લગભગ આખી લંડનમાં જેટલી પણ નવરાત્રી થાય બધી નવરાત્રીમાં એક એક દિવસમાં બે બે પહેરવાનું લાગે છે. એક છે લક્ષ
જો બીજું પાર્સલ છે,
તો આ શું છે? ઓપન કરવું પડ્યું પાછું. વળી નીકળી છે. ઓ, આ તો ફાટી ગઈ જો.
જો તોડી નાખ્યું.
તો મિત્રો આમાં વળી જ છે, તો હું આને ઓપન કરતો નથી કારણ કે મેં આમાં દબાવી લીધું એટલે ખબર પડી ગઈ. તો આ વાસણની પિક્ચરની બરણી છે, જે કંઈ ભરવું હોય.
આમાં પાપડ આવ્યા છે. જો
આ બરણીમાં ભૂંગળા આવ્યા, બટેટાના ભૂંગળા. તો આ બીજા બે પેક નીકળ્યા છે આમાંથી બટેટાના ભૂંગળા. પછી કેટલા ભૂંગળા નીકળે એ બધું આખું એક એક અલગ કરી પછી બતાવી દઉં છેલ્લે. આ ટેબલનું કવર. તો આ નાની છોકરીનું પ્લાઝો છે. આ વાઇસિયા ઇન્ડિયા થયા છે મારા મારા ગાર્ડનમાં કામ કરવા માટે કરી લુગડા ધોવે ને સમરમાં તો ગામડે. આ તપેલાના ત્રણ સીબા.
પાર્સલમાં નીકળ્યું એટલે ખાવાનું છાણ ચાલુ કરી દીધી બોટીએ. હમ
તો આમાં છે રોટલી બનાવવા માટે કે તવી, ટીનની તવી છે. ઇન્ડિયામાં આપણે ભાઈ માટીની. તો આમાં તાંબાનો ઠાર છે, થાળિયું છે ટીન ઓલી સ્ટીલની.
બીજા કુર્તા નીકળ્યા.
તો આ બીજા કુર્તા નીકળ્યા છે આમાંથી.
જો અહીંયા ઢેગલો કર્યો છે મારે. અમે બધી વાત જઈશ, પાર્સલ ખુલે ને અમારું કાંઈક નીકળે.
ત્યાં અને આમાં છે કપડાની ક્લિપ.
થોડીક આટલી વેફર બાકી હતી તો નીકળી છે.
બધે વેફરું બધી એક બોક્સમાં ભેગી કરવાની છે, પછી બધી પાછા ભાગ પાડવા પડશે ને મારે.
બે ખોલ્યા ને
અમારું ત્રીજું બોક્સ ઓપન થાય છે. બહુ હેવી બોક્સ છે.
ભાઈને ખાલી પાર્સલ ખોલવાની ખુશી હોય, પછી આ બધું છે ને કઈ સાફ કરવાનું નહીં, ખાલી ખોલીને મૂકી દેવાનું નહીં.
એકમાં તો નવ કિલા
તને હું કાં રાખીશ, તારે બધી કામ કરવાનું. પાંચ વેફરું ને નીકળી છે, એક બોક્સ ભરવાનું છે વેફરું.
ખોલી નાખ્યું.
તો આમાં તો નીકળી છે હોપારી, માવા ખાવાવાળાની. તો મિત્રો આમાં હોપારી છે.
આ બધી હોપારીની લાઈન જ થઈ જાય.
આ બધામાં હોપારી જ છે, તો હું એક જગ્યાએ બધા મૂકી દઉં ઓપન કરી કરીને. આમાં બે બે ઘરની હોપારી છે, હું જોઈ લઉં. તો આમાં હળદર છે આટલી, આમાં બે ચાર ને પાંચ પેકેટ હોપારીના અલગ છે, આ બીજા ત્રણ છે. આ એક ઘરનું છે, ઓલું એક ઘરનું છે. તો આમાં હોપારી છે. આમાં તો સારી નીકળી છે.
આ બીજા બે
આ બીજા બે કુર્તા યાર.
ખાતો મામો બોલે કર.
આમાં નીકળ્યું છે મિક્સર.
બોસનું. જો પાર્સલ ખોલતા હતા અમે તો ભજીયા બનીને આવી ગયા. ભજીયા ખાઈ લઈએ.
અહીંયા એક
બુમરા આવી ગયા.
આમાં સૂકી બુંબલી છે, સૂકી સૂકી બુંબલી, આખા બુંબલા છે અને આમાં કટકી કરેલી છે બુંબલી.
ભેજું.
લાસ્ટ અને ફાઇનલ ચોથું બોક્સ. આમાં બધી હું નીકળે ભાઈ જોઈ લે છેલ્લા બોક્સમાં.
અને પણ આલે
આમાં કંઈક લાગે મસાલો.
લે ના અહીંયા નકશો.
આમાં છે મસાલો, આમાં છે ઇન્ડિયાનું લહણ, દેશી ઇન્ડિયાનું લહણ. આમાં નીકળ્યા છે પાપડ, સાબુ છે, આમાં કોલગેટ છે. આ બધા આમાં ભૂંગળા નીકળ્યા પાસે બીજા લાંબા ભૂંગળા.
પાર્સલ વધી ગયો અમારે, અહીં ભજીયા બનાવીને આવ્યો હમણાં.
છોકરાને મેંગો છે.
તો આ મેંગોની છે ને તે જેલી છે છોકરા માટે કરીને.
હું બીજું પાર્સલ ખોલે છે હવે.
આ બોક્સમાંથી બોક્સ પાછું નીકળ્યું. તો આ તો ઓલા પન્નીને ઘેરે કેમ જતા હોય હાહુવાળા હાહુવાળા નિયા, એટલે આ બધું અમે લઈને આવ્યા મમ્મીને. આ બધા વ્હાઈટ કાર, આ તપેલા છે.
તો શું કરે ઈ?
આ ત્રણ મોટી નાની નાની હલવાઈ છે.
પાટલો.
ચકલી પાટલો છે.
આ સકલી પાટલો છે. આ તો અલગ ડિઝાઇન સકલી પાટલો છે. જો આ તો પરફ્યુમ છે, આ ઝારો છે,
મોરો બધા મોરો ઇન્ડિયન.
આ ઇન્ડિયાની પોટલી, ઇન્ડિયાનો મોરો ઝારનો. આ પરફ્યુમ છે આમાં.
કરી છે ને.
કરછી છે, કરછી.
આ નાની કરસી, આ નાનકડો
એ અનિલ.
તમારે
રોટલી ઉથલા માટે કરીને ટમાટો. આ બધી વેફરો આમાં ભેગી કરી લે. આખું બોક્સ વેફરનું ભરાઈ ગયું મારું.
એક બોક્સ તો અમારે વેફરનું જ આવ્યું.
તો નીકળો. હવે આ છેલ્લું બોક્સ ઓપન થઈ જાય તો છેલ્લામાં હું ખબર પડી જાય.
એમાં હું
હવે
એ
તપેલો નીકળો, તપેલો.
પાઈ
આ જો એમાંથી પાછી બીજી તપેલીઓ. આ એક, આ સ્ટીલની એક, આ તો ચીપકી ગયા. ત્રણ તપેલી છે. આ એક ભાત માટેની, આ એક શા માટેની ને આ રાબ બનાવવા માટે.
ના, બિરયાની બનાવવાનું ટોપ છે.
ના, બિરયાની બનાવવાનો તપેલો ટોપ.
કામ છે ઈ સાજી નહીં.
આ નાના છોકરાની છે ને બ્રશ છે, દાંત બંધ પીસી કરવાની દાંત. એ બાપા નીકળી બાપા લે લે હાલો.
એ ઢીલો છે.
હવે આ ઇન્ડિયાનો માલ સામાન જોઈ લે. આ નીકળી પણ જોઠો.
જોઈકલી.
તો આ એક આ તવી નીકળી અને એક આ તવી નીકળી, બે તવી નીકળી. અને આ છેલ્લી બે બંને હતી બાકી નીકળી ગઈ.
જો મને કહેતા હતા.
હવે બધું ઓપન થઈ ગયા છે પાર્સલ. તો હવે પાછું પેક કરીએ છીએ.
એટલે ઉડે પકાય ને હોવા એટલે પછી તો પકાઈ ગઈ.
હવે મોટા બોક્સમાં બધા સામાન ભરી લઈએ.
કાંઈ નહીં, બધું નહીં.
આમાં વધારે પડતા આ
જો આ ભરી દીધું ભાઈ ખોલીને. એ ભાઈ આગળ સાથે સાફ કરાવવાનું છે.
આખા કસરાનું એટલું નીકળ્યું ને આખો રૂમ ભરાઈ ગયો. હવે બધીને અમે ભાગ પાડી નાખીએ. તો સો સો ના હોય બધા આવી લઈ જાય. અમારામાં છ કે સાત ભાગ પાડવા પડે. તો હાલો હું બધું ભાગ પાડી દઉં ને પછી બતાવું કે કેટલે કેટલું એક એક ભાગમાં આવે છે. આ પહેલા મસાલો કાર્તિક નથી ને
એમ જ લાઈક હા એ કાર્તિક ને ઉડે.
આ ભાઈને શું બધી સાફ કરીશ ને બધી.
હલો, અમે એ બધી ભાગ પાડી નાખ્યા છે મિત્રો, જોઈ લો તમે. આ બધામાં આ એક ઘરનું એક વધારે છે, બીજું એક આ ઘરનું છે, અમારું બધું અહીંયા છે. તો હવે બધાના અમે ભાગ પાડી લીધા છે, તો હવે બધું અમે ભરી લઈએ સબ સબની બેગોમાં.
ભાઈ વેફર તો ભૂલી ગયા છે ભાગમાં મૂકવાની.
અને ઓ my God, એ તો ભૂલી ગયો વેફર, તો હું ભૂલી ગયો. હજી તો આખો એક બોક્સ પડેલો છે જો વેફરનો. તો મિત્રો હવે જોઈ શકો છો તમે, બધું અમે ભાગ પાડી નાખ્યા છે બધીના. આ વેફરો ને બધું આમાં મારા ભાગની છે. આ બધાના પાર્સલો બધા હતા, સૌ સૌના નીકળ્યું બધું પાર્સલ, એ ભાગ પાડી અને મૂકી દીધા છે. તો હવે હું બધીની બેગમાં ભરી દઉં એટલે બધા લઈ લઈને વટી જાય એમની ઘેરે.